હા પરાગભાઈ, જિજ્ઞેશ બોલું છું.
હા જિગ્નેશભાઈ.
અચ્છા, આપણે આ સ્કાયલાઇન ઓવરસીઝમાં જે પાણીનો પ્રોબ્લેમ છે એને એ લોકોએ જે આ બેનર ને બધું લગાડ્યું છે, તો એ શું છે આખું પ્રકરણ?
જી. એમાં એવું છે કે એ લોકોને જેન્યુન બિચારાઓને પાણીની તકલીફ છે.
ઓકે.
પાણીની તકલીફ હોવાથી ટેન્કરના પાણી લાવવા પડે છે.
હા હા.
હવે એ બિલ્ડિંગ લાસ્ટ બિલ્ડિંગ છે એન વોર્ડનું.
ઓકે.
બટ અનફોર્ચ્યુનેટલી એની બધી જે પણ ફેસિલિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી જે છે, it is been connected to L ward.
હા. Okay, એટલે કુર્લામાં આવે. ઓકે.
કુર્લામાં આવે. હવે આ લોકોની વિધાનસભા, લોકસભા કે નગરપાલિકા,
હા.
એ લોકોનું વોટિંગ જે છે એ એન વોર્ડમાં છે.
ઓકે.
પણ એ લોકોને જે બેઝિક ફેસિલિટીઓ જે મળે છે, that is from L ward.
હા હા. અચ્છા.
હવે એલ વોર્ડમાં અમે લોકોએ છેલ્લા 2 વર્ષમાં કેટલી વાર કરસ્પોન્ડન્સ કર્યા છે, કારણ કે એમાં એલ વોર્ડનું એનઓસી જોવે,
હા, બરાબર છે.
એન વોર્ડની એનઓસી જોવે કે ભાઈ એન વોર્ડ એને લેવા તૈયાર થવું જોઈએ.
બરાબર છે.
કમિશનર સાથે વાત કરી છે અને એ પ્રોસેસ બધી ચાલુ છે, પણ હવે એ થોડોક સમય હજી લાગશે.
હા હા. ઓકે.
વચમાં એવું લાગતું હતું કે બધું પતવા આવ્યું,
ઓકે.
લાઈને નખાવી, પણ ત્યાં પાણીનું કનેક્શન જ નથી.
ઓકે, એટલે આપણે લાઈન બી નખાવી દીધી છે ત્યાં.
એટલે જ્યાં પાણી જે લાઈને નખાવી છે પણ એમાં પાણીનું પ્રેશર જ નથી,
હા હા.
એટલે એ લોકોને બિચારાને પાણી પૂરું પડતું નથી.
ઓકે.
હવે એ લોકોનું માનવું એમ છે કે ભાઈ ત્યાં ડીમાર્ટ આવ્યું.
હા
હવે મેં સાંભળેલી વાત છે કે ભાઈ ડીમાર્ટ આવ્યું તો ડીમાર્ટની પાછળ એ લોકોને પાણી નથી મળતું.
હા.
હવે એવું હું નથી માનતો, કદાચ એવું હોય પણ શકે, પણ એવું માનતો નથી, કારણ કે હવે ડીમાર્ટમાં તો it's departmental store,
ઓકે. બરાબર છે.
ત્યાં તો રેગ્યુલર બાથરૂમમાં જે એનો જે સ્ટાફ પાણી વાપરતો એટલું જ વાપરે, લોકોને કે પાણીનો ઉપયોગ નથી.
બરાબર છે.
ડીમાર્ટમાં 200 માણસ કામ કરતા હશે, ડીમાર્ટ ન હોત તો એટલી જગ્યામાં કમર્શિયલમાં કોઈક બીજા લોકો આવ્યા હોત તો કદાચ 175 હોત કે 150 હોત કે 250 માણસ કામ કરતા હોત. એમાં કંઈ કે પાણીના વપરાશમાં ઓલું જે એસડીઆઈએલની જે આવ્યું
ઓકે, એટલે હા.
એટલે પાણીનું જે પ્રેશર જે છે એ બધું એ બાજુ ગયું છે.
ઓકે, ત્યાં ઓલી જે કોલોની બની છે એ, હા.
તો એના માટે હા, એટલે આપણે નવી લાઈન પણ નખાવી, મોટી લાઈન નખાવીને એનું પ્રેશર માટે કોશિશ ચાલુ છે. એના માટે શિરસાટ બિચારો ખરેખર જેન્યુઅનલી છેલ્લા વર્ષથી મહેનત ખૂબ કરી રહ્યો છે.
ઓકે.
રાજુ બર્ગે પોતે ત્યાં રહે છે, અમારો વોર્ડ અધ્યક્ષ છે, મંડળ અધ્યક્ષ છે,
હા, રાઈટ રાઈટ રાઈટ, હા.
બરાબર. એ પણ બિચારો મહેનત કરી રહ્યો છે.
હમ.
હા, બાકી હવે પાણી નહીં આવે તો અમે વોટ નહીં આપીએ ને એ અમે કરશું, તો આ અમુક આ બે ચાર લોકોની માનસિકતા છે.
અચ્છા, ઓકે.
આ ઇલેક્શન પોઈન્ટ ઓફ વ્યૂ આ બધું. અને હું તો લોકોને સલાહ આપું કે ભાઈ, તમે વોટ ગમે તેને વોટ આપવાના હોય ને વોટ નહીં આપો
હા
તો દેશનું જ છે ને, આપણા લોકોનું જ છે ને.
હા, બરાબર છે, રાઈટ. ના, એ લોકો એ તો
કાલે કાલે કોઈ અપાત્ર લોકોને જીતાડીને લાવશો.
હા
હા, પાત્ર માણસ નહીં આવે અને અપાત્ર માણસ આવશે, પછી શું થશે?
હા હા, વધારે હેરાનગતિ થાય, બરાબર છે.
હા,
ના ના, એ લોકોએ એ તો કીધું કે તમે લોકોએ કામ કર્યું છે, એવું નથી કે ભાઈ ચલો પાર્ટીએ કામ નથી કર્યું કે આ લોકોએ કામ નથી, પણ હવે એ કે હવે સોલ્યુશન નથી આવતું. અમે ઘણા વખતથી 1.5-2 વર્ષથી ટ્રાય કરી રહ્યા છે.
એ લોકોને બધી વસ્તુ ખબર છે. એવું પણ નથી કે અમે લોકોએ કરી નાખ્યું હોય ને અમે એમને ઇન્ફોર્મ કરતા હોય.
ઓકે. હા હા.
એ સોસાયટી બહુ એક્ટિવ સોસાયટી છે, સારી વાત છે. એના માણસો, એના અમુક મેમ્બર જે છે, they are very active.
હમ હમ.
તો દરેક વખતે જ્યારે જ્યારે એન વોર્ડમાં મિટિંગ થઈ, એલ વોર્ડમાં મિટિંગ થઈ, વોટર ડિપાર્ટમેન્ટ સાથે મિટિંગ થઈ, ત્યારે એ લોકો પોતે પણ ત્યાં હાજર હોય છે.
હા
એ લોકોને પોતાની ખબર છે કે ભાઈ, આ જેન્યુઅનલી કામ થઈ રહ્યું છે.
હા હા,
હા,
ઠીક છે. એટલે પોલિટિકલ મુદ્દો છે એવું તો નથી ને? હા
તો ઇલેક્શન વખતે હંમેશા આવું બધું નાનું મોટું પોલિટિકલ મુદ્દો રહેવાનો જ છે,
હા હા હા.
પણ આપણે એને ઇગ્નોર કરવું જોઈએ.
ઓકે.
પોલિટિકલ લેંગ્વેજમાં આજે પરાગભાઈ એની સારી વાત કરશે, બીજા ભાઈ હશે એની પાર્ટીની વાત કરશે.
અચ્છા.
છેલ્લે તો આપણે સારી જિંદગી જીવી શકીએ
હમ હમ.
અને સંપથી રહી શકીએ. ત્યાં બધા ભણેલા ગણેલા લોકો, ખાનદાન લોકો રહે છે.
બરાબર. Right right right.
You have to understand this.
બાકી બીજે લેટ થઈ રહ્યું છે આ લોકોને બીએમસીના કારણે થઈ રહ્યું છે તમારો કહેવા પ્રમાણે?
એટલે એની પ્રોસેસ લાંબી છે સાહેબ, લેટ થઈ રહ્યું છે એમ પણ હું શબ્દ નથી વાપરતો.
હા.
તો એની જે પ્રોસેસ જે છે કે એલ વોર્ડમાંથી એન વોર્ડમાં શિફ્ટ કરવા માટે there are various departments.
Okay.
It is not like કે ભાઈ પરાગભાઈ કીધું કે હા ઓકે જિગ્નેશભાઈ તમે લઈ લો.
અચ્છા, ઓકે.
જિગ્નેશભાઈ લઈ લેવું હોય તો એની પાસે પણ રીઝન્સ જોશે.
અચ્છા.
પરાગભાઈને આપી દેવું હોય તો એના માટે રીઝન્સ જોવે,
હા
કારણ કે it is not a question of only water.
હા.
આ દરેક પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઓ દેવાની છે,
અચ્છા, એટલે આખું ને આખું બધી વસ્તુ ટ્રાન્સફર થઈ જાય.
તો એ બધું હેન્ડઓવર કરવાનું વારો આવે.
હા હા હા.
એ જેન્યુઅનલી આપણે કરી રહ્યા છે.
ઓકે. ઠીક છે sir, okay okay okay, thank you so much.
હા.